આજે તમારા માટે એકદમ કામનો વિડીયો લઈને આવ્યો છું. કોઈ પણ છોકરીઓ અથવા મેરેજ કરેલ સ્ત્રીઓ કે જેમના બાળકો પણ છે, એ લોકો દૂર બીજા ગામડામાં કાં તો દૂર સિટીમાં રહે છે, પણ એ લોકો પણ સારું કમાવા માંગે છે, પોતાના પગભર થવા માંગે છે, તો એમના માટે સારી તક લઈને આવ્યો છું. હાજી, બ્યુટી એન્ડ બ્લોન્ડ સલૂન, કે જ્યાં સલૂનનો બેઝિક થી લઈને એડવાન્સ સુધીનો કોર્સ શીખવાડવામાં આવે છે. પણ ખાસ વાત તો એ છે કે બહેનો માટે રહેવા અને જમવાની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલ છે. એટલે જે લોકો દૂર ગામડા કે સિટીમાંથી આવતા હોય, એ લોકો અહીંયા રહીને કોર્સ શીખી શકે છે. અને હા, બ્યુટી એન્ડ બ્લોન્ડ સલૂનમાં જે બહેનોના લગ્ન થયેલા છે, બાળકો પણ છે, તો એ બહેનો એમના બાળકોને પણ લઈને આવી શકે છે, કેમ કે અહીંયા સ્પેશિયલી લેડીઝ રાખેલા છે ડે કેર માટે. આ છે બ્યુટી એન્ડ બ્લોન્ડ સલૂનના ઓનર, જેમણે એક સારો વિચાર કર્યો કે આજની બહેનો જે જીવનમાં કંઈક કરવા માંગે છે, સારું કમાવા માંગે છે, પોતાના પગભર થવા માંગે છે, પણ જે બહેનો દૂર રહેતી હોય, જેમને અપડાઉનનો પ્રોબ્લેમ હોય, કાં તો લગ્ન થયા પછી બાળકો સાથે હોય તો એમને સાચવવામાં તકલીફ પડતી હોય, એટલે આગળ કંઈ કરી ના શકતા હોય. આ બધું વિચારીને એમને કોર્સ ચાલુ કર્યો છે બેઝિક થી એડવાન્સ સુધીનો, જ્યાં રહેવા જમવાની પણ સુવિધા કરવામાં આવેલ છે. એમનો કોર્સ આઈએસઓ સર્ટિફાઈડ છે અને એમને 18 વર્ષનો એક્સપિરિયન્સ પણ છે. આ કોર્સમાં તમને skin, hair, makeup, nail art, advance hair and skin treatment, આ બધી જ વસ્તુ શીખવાડવામાં આવે છે અને અહીંયાનું સર્ટિફિકેટ બહારના દેશોમાં પણ વેલિડ ગણાશે. અને કોર્સ માટે અહીંયાથી થિયરી બુક, not, pen અને બેગ પણ આપવામાં આવે છે. તમે 45 દિવસમાં પોતાનું સલૂન ચાલુ કરીને કમાવાનું પણ ચાલુ કરી દેશો. અને જે લોકો ઓલરેડી સલૂન ચલાવે છે, એમના માટે અહીંયા એડવાન્સ માસ્ટર ક્લાસ પણ ચાલે છે. આ સલૂનમાં અત્યારે સ્કિન અને હેર ટ્રીટમેન્ટ ઉપર 30% ઓફ પણ ચાલે છે. આ બધી સર્વિસીસ માટે પણ જઈ શકો છો. એડ્રેસ ને મોબાઈલ નંબર આપેલો જ છે.